Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોની અંદર આપણે એક website ની અંદર બીજા વેબ ફોર્મ એડ કરવા વિશે, ઇમેજ વિશે અને હાઇપરલિંક વિશે જોવા માંગીએ છીએ. તો એની માટેનું એક્ઝામ્પલ પહેલાં આપણે જોઈએ. 7 નંબરનું એક્ઝામ્પલ આપણે જોવા માંગીએ છીએ કે જે ખાસ કરીને ઇમેજ અને હાઇપરલિંક કઈ રીતે વાપરવી એની માટે છે. તો આપણે પહેલાં વિઝ્યુઅલ સ્ટુડિયો સ્ટાર્ટ કરીશું અને વિઝ્યુઅલ સ્ટુડિયોની અંદર આપણે જે જૂની website છે એ આપણે ઓપન કરવા માંગીએ છીએ, એટલે આપણે ફાઇલની અંદર જઈશું, ઓપનમાં જઈશું અને ઓપનની અંદર આપણે website માં ક્લિક આપીશું. website માં ક્લિક આપી એએસપી એક્ઝામ્પલની અંદર વેબ સીએસ નામની જે website આપણે બનાવેલી હતી એ ફોલ્ડર આપણે સિલેક્ટ કરીશું અને ઓપન પર ક્લિક આપીશું. વેબ સીએસ નામની જે website આપણે બનાવેલી હતી એ website ઓપન થઈ ગઈ અને એની અંદર તમે જોઈ શકો છો કે છેલ્લે આપણે આ વેબ પેજની અંદર કામ કરેલું એક્ઝામ્પલ 5ની અંદર, એટલે એ ચાલુ થઈ જાય છે, પણ એની અત્યારે આપણે જરૂર નથી, એટલે આપણે એને ક્લોઝ કરી દઈશું. હવે અહીંયા તમને જોવા મળે છે કે આપણે બાજુની અંદર જોઈ શકીએ કે default.aspx અને exercise5.aspx નામની બે ફાઇલ આપણને જોવા મળે છે. 6 નંબરનો એક્ઝામ્પલ જે છે એ આપણે વીબી એટલે કે વિઝ્યુઅલ બેઝિકનું website કરેલું હતું અને એ અલગ ફોલ્ડરની અંદર છે. પણ અત્યારે હવે દરેક માટે આપણે અલગ અલગ પેજ એડ કરવા માંગીએ છીએ. તો આની માટે આપણે જે પેજ એડ કરવા માંગીએ છીએ એ પહેલાં આપણે અહીંયા પહેલું સ્ટેપ આપણને બતાવવામાં આવ્યું છે કે આપણે ઇમેજ ક્રિએટ કરવી પડશે. તો જે પણ આપણે ફોટોગ્રાફ આપણે વાપરવા હોય એ બધા ઇમેજ કોઈપણ જે ગ્રાફિક સોફ્ટવેર છે, જેમ કે ફોટોશોપ છે કે ઇલસ્ટ્રેટર છે વગેરેની અંદર આપણે પહેલાં ક્રિએટ કરવાની જરૂર પડશે અને એ ક્રિએટ કરી અને આપણે સ્ટોર કરી દેવાની જરૂર પડશે અને એ આપણે વેબ પેજની ઉપર લાવી શકીએ છીએ. તો અહીંયા મેં લખ્યું છે કે ઇમેજ જે પિક્સેલ છે એ લગભગ 300 બાય 205નું આપણે લેવા માંગીએ છીએ. તો જો હું તમને બતાવું તો અહીંયા સી કોલનની અંદર એએસપી એક્ઝામ્પલ ફાઇલની અંદર આ ઇમેજીસ ફોલ્ડર મેં આપેલું છે અને એ ઇમેજીસ ફોલ્ડરની અંદર તમે જોશો તો આવી થોડીક ઇમેજ મેં તમને આપેલી છે. તો આ ઇમેજ પણ તમે વાપરી શકો, તો તમે તમારી પોતાની કોઈ પણ ઇમેજ લઈ શકો, પણ આપણે એટલું યાદ રાખીએ કે બહુ મોટી ઇમેજ ના હોય, પણ તમે અહીંયા જોઈ શકો છો કે એનું ડાયમેન્શન 300 બાય 205 છે. આમ તો મોટી ઇમેજ પણ આપણે વેબ પેજની ઉપર મૂકી શકીએ છીએ, પણ અત્યારે વેબ પેજ જે છે એ બહુ મોટું ના દેખાય અને એટલા માટે આપણે થોડી નાની ઇમેજ લઈશું તો વધારે સારું પડશે. એટલા માટે આ બધી ઇમેજ અહીંયા મેં મૂકેલી છે, મેં તમને બતાવી દીધી. હવે આપણે આ જે એક્સપ્લોરર છે એની જરૂર નથી અને એટલા માટે આપણે એને ક્લોઝ કરી દઈએ. આપણે બીજા સ્ટેપની અંદર આવી જઈએ કે આપણે વિઝ્યુઅલ સ્ટુડિયો સ્ટાર્ટ કરવાનું છે અને ઓલરેડી આપણે અહીંયા જે આપણી website છે એ website ખોલી દીધેલી છે. હવે જો ત્રીજું સ્ટેપ જોઈએ તો એની અંદર આપણે એક ન્યૂ ફોલ્ડર બનાવવું છે અને એની માટે આપણે શું કરવાનું છે તો કે રાઇટ સાઈડ બટન ક્લિક કરવાનું છે આપણે, એટલે કે માઉસનું આપણે રાઇટ સાઈડ બટન ક્લિક કરીશું. અહીંયા web.cs જે સોલ્યુશન એક્સપ્લોરરમાં લખેલું છે આપણી વેબસાઇટનું નામ. એ વેબસાઇટના નામની ઉપર આપણે માઉસ રાખીશું, માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું અને એની અંદરથી આ મેનુની અંદર આ બધી વસ્તુ આપણે લેવાની છે. એમાં આપણે એડની અંદર જઈશું અને એડની અંદર જોઈએ તો આપણે એડ ન્યૂ આઇટમ નહીં પણ ન્યૂ ફોલ્ડર એડ કરવું છે. એટલે કોઈ પણ ફોલ્ડર અહીંયા આપણે એડ કરવું હોય તો આપણે અહીંયા એડની અંદર જઈ અને ન્યૂ ફોલ્ડર પર ક્લિક આપી શકીએ. એટલે આપણે જેવું ન્યૂ ફોલ્ડર પર ક્લિક આપીશું એટલે અહીંયા ન્યૂ ફોલ્ડર આવી જશે અને ડાયરેક્ટલી અહીંયા એનું નામ લખવા માટે આવી જ જાય છે. અહીંયા ઓલરેડી સિલેક્ટેડ જ છે અને એટલા માટે આપણે એને ડાયરેક્ટલી નામ આપી દઈશું અને એ આપણે નામ આપીશું ઇમેજીસ. તો આપણે આઈ કેપિટલ રાખીશું, MAGS છે એ આપણે સ્મોલ રાખીશું. એટલે ઇમેજીસ લખી અને આપણે એન્ટર આપી દઈશું એટલે આપણું આ ફોલ્ડર નેમ તૈયાર થઈ ગયું. હવે જો તમે એક વખત એન્ટર ઓલરેડી આપી દીધું હોય ને જો કોઈ ન્યૂ ફોલ્ડર કે એવું બીજું કંઈ નામ આવી ગયું હોય તો પછી આપણે આની ઉપર માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી અને અહીંયાથી રીનેમ પણ લઈ શકીએ. રીનેમ લઈ અને ત્યાર પછી તમે ટાઈપ કરી શકો. તો ગમે તે રીતે આપણે અહીંયા એક ફોલ્ડર બનાવી દઈશું કે જે ફોલ્ડર બનશે એ એક્ઝામ્પલ ફાઇલની અંદર બનશે. એટલે હું તમને જો બતાવું કે આ કઈ જગ્યાએ બને છે, પણ એ પહેલાં આપણે એક કામ કરીએ કે એની અંદર આપણે પહેલાં ઇમેજીસ મૂકી દઈએ અને ત્યાર પછી એને જોઈએ. તો હવે આ એક ફોલ્ડર બની ગયું. હવે 4 નંબરનું જો એક્ઝામ્પલ જોઈએ તો એની અંદર બતાવે છે કે આપણે ઇમેજીસ લેવા માટે એની ઉપર જ આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરવાનું છે અને એડમાં જઈને એક્ઝિસ્ટિંગ આઇટમ આપણે ડાયરેક્ટલી એડ કરી શકીએ છીએ. એટલે આપણે અહીંયા ઇમેજીસ ફોલ્ડરની ઉપર માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું, એડની અંદર જઈશું અને અહીંયા એડ એક્ઝિસ્ટિંગ આઇટમ્સ માટે છે. એડ ન્યૂ આઇટમ કરીશું તો આપણે વેબ ફોર્મ વગેરે એડ કરી શકીશું, પણ આપણે એડ એક્ઝિસ્ટિંગ આઇટમ પર જઈશું, ક્લિક કરીશું એટલે આપણને આ રીતનું મળી જશે. હવે એની અંદર અહીંયા તમે જોશો તો બધી અલગ અલગ ફક્ત ASPX file માટે જ જોવા મળે છે, પણ આપણે ASPX file નથી જોઈતી, બધી ફાઇલ જોઈએ છે. એટલે આપણે અહીંયા ઓલ ફાઇલ લઈ લઈશું એટલે આપણને બધી ઓલ ફાઇલ બતાવતું થઈ જશે. સી ડ્રાઈવની અંદર ASP એક્ઝામ્પલની અંદર વેબ સીએસની અંદર ઇમેજીસ ફોલ્ડર બની ગયેલું આપણને જોવા મળે છે. એની પર આપણે ડબલ ક્લિક કરીશું તો અત્યારે એમ્પ્ટી છે. આપણે આ ફોલ્ડરની અંદર આપણે કોપી કરવાનું છે, પણ આપણી જે બધી ફાઇલ્સ છે એ ASP example નામના ફોલ્ડરમાં છે. એટલે આપણે આ ASP એક્ઝામ્પલમાં ક્લિક આપીશું એટલે અહીંયા મેં તમને ઇમેજીસ ફોલ્ડર આપેલું છે કે જે મેં તમને પહેલાં બતાવ્યું. તો એ ઇમેજીસ ફોલ્ડરમાં જઈશું તો ઇમેજીસ ફોલ્ડરની અંદર આ બધી ઇમેજ તમને જોવા મળે છે. એમાંની અત્યારે આપણે બે ઇમેજ કોપી કરવી છે, ઇમેજ 1 અને ઇમેજ 2. તો આ બે કોપી આપણે કરવા માટે આપણે પહેલાં આની પર ક્લિક કરીશું, કીબોર્ડ પરથી કંટ્રોલ કી દબાઈશું અને પછી આની પર ક્લિક કરીશું એટલે આપણે બંને ફાઇલ સિલેક્ટ થઈ ગયેલી જોવા મળશે. બંને ફાઇલ સિલેક્ટ થઈ જાય ત્યાર પછી આપણે એડ પર ક્લિક આપી દઈશું. જોકે આપણે બીજી ફાઇલ પર ત્યાંથી લેવાની હતી પણ એ બીજા એક્ઝામ્પલ માટે જરૂર છે, તો તે વખતે આપણે એ ફાઇલોને લઈશું. એટલે અહીંયા તમને બતાવે છે કે ઇમેજ 1 અને ઇમેજ 2 આવી ગયેલું જ જોવા મળે છે. જો તમારા વિઝ્યુઅલ સ્ટુડિયોની અંદર ના અહીંયા બતાવતું હોય તો પછી એને તમે આ રિફ્રેશ પણ કરી શકો. તમે જેવું રિફ્રેશ પર ક્લિક કરશો તો તમને અહીંયા બતાવતું થઈ જશે. જો હું એક્સપ્લોરરથી તમને બતાવું, અહીંયા તો આપણને સોલ્યુશન એક્સપ્લોરરમાં બતાવે છે જ, પણ આપણે જો વિન્ડોઝ એક્સપ્લોરરથી જોઈએ તો અહીંયા તમે આ બટનને ક્લિક કરશો એટલે વિન્ડોઝ એક્સપ્લોરર આવશે. એની અંદર સી ડ્રાઈવની અંદર આપણે જઈએ, સી ડ્રાઈવમાં ASP example folder છે, એની અંદર જઈએ. મેં તમને આ ઇમેજીસ ફોલ્ડરમાં બધી ઇમેજ આપી છે, પણ આપણને website ની અંદર બધી ઇમેજીસ જોઈએ છે. એટલે આપણે જો આ website નું ફોલ્ડર ઓપન કરીને જોઈશું તો એની અંદર આ બધી default.aspx આ બધી જે ફાઇલ અહીંયા બતાવવામાં આવી છે એ બધી ફાઇલ અહીંયા તમને જોવા મળે છે અને એની સાથે સાથે એક ઇમેજીસ ફોલ્ડર બની ગયેલું જોવા મળે છે. એ ઇમેજીસ ફોલ્ડરની અંદર તમે ક્લિક કરશો એટલે તમને જોવા મળશે કે બંને જે ફોટોગ્રાફ હતા એ અહીંયા આવી ગયા છે. એટલે આ રીતે આપણે website ની અંદર એક ફોલ્ડર બનાવી અને એની અંદર બધી ઇમેજીસ કોપી કરી દઈશું. એટલે આ પહેલું સ્ટેપ આપણું થઈ ગયું, અહીંયા એ આવી ગઈ. ત્યાર પછી પાંચમા સ્ટેપની અંદર જઈશું અને એક વેબ ફોર્મ એડ કરવું છે. અને હવે વેબ ફોર્મ એડ કરવા માટે આપણે આ જે વેબ સીએસ લખેલું છે એની પર માઉસનું જમણી બાજુનું બટન ક્લિક આપીશું, એડમાં જઈશું અને હવે આપણે એડ ન્યૂ આઇટમ નથી કરતા કારણ કે આપણે CSharp વગેરેનું જોઈએ છે. જો કે આપણે કન્ફર્મ કરવું હોય તો આપણે એડ ન્યૂ આઇટમની અંદર જઈ અને અહીંયા CSharp web form અને પછી અહીંયા પણ આપણે નામ બદલી શકીએ. પણ હું અહીંયા અત્યારે કેન્સલ કરું છું તમને ફક્ત બતાવવા માટે. માઉસનું જમણી બાજુનું બટન અહીંયા ક્લિક કરીશું, એડમાં જઈશું અને અહીંયા આપણે ડાયરેક્ટલી અહીંયાથી વેબ ફોર્મ લઈ શકીએ. એટલે આપણે આ બે ત્રણ સ્ટેપ કરવાની જરૂર ના પડે. એટલે જે છેલ્લું સિલેક્ટ કર્યું હોય એ સેટિંગ પ્રમાણે આપણે બધી વસ્તુ જોઈતી હોય તો પછી આપણે ડાયરેક્ટલી અહીંયાથી વેબ ફોર્મ લઈ શકીએ. એટલે વેબ ફોર્મ પર ક્લિક આપી દઈશું એટલે આપણે પૂછશે કે કયું નામ એનું રાખવું છે, તો આપણે એનું નામ રાખવું છે ex7.aspx. એટલે અહીંયા આપણે લખી દઈશું EX7 exercise 7 માટે અને ઓકે પર ક્લિક આપી દઈશું. જો ઓકે પર ક્લિક આપી દઈશું એટલે અહીંયા સોર્સ વ્યૂની અંદર આવી જશે અને સોલ્યુશન એક્સપ્લોરરમાં એ ફાઇલ અહીંયા એડ થઈ ગયેલી તમને જોવા મળશે. હવે આ રીતે એડ એક વખત થઈ જાય ત્યાર પછી જેમ આપણે ડિઝાઇન વ્યૂની અંદર જતા રહીએ પહેલાં, અને ડિઝાઇન વ્યૂની અંદર આ રીતે એક કરવું છે, એક લેબલ એડ કરવું છે, એક બટન એડ કરવું છે અને એક હાઇપર લિંક એડ કરવું છે. અને જે આ રીતનું આપણને દેખાશે કે અહીંયા એક લેબલ કંટ્રોલ છે, એક બટન કંટ્રોલ છે અને એક હાઇપર લિંક છે. તો આ રીતે આપણે એડ કરવા માટે અહીંયા ડાયરેક્ટલી આપણે ક્લિક કરીશું. હવે આપણે આટલામાં જ વર્ક કરીશું કારણ કે આપણું નાનું જ વેબ પેજ છે એટલા માટે. એટલે આપણે અહીંયા પહેલું લેબલની ઉપર ડબલ ક્લિક આપીશું. હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે ડબલ ક્લિક આપીશું એટલે જ્યાં કર્સર હશે ત્યાં કંટ્રોલ આવી જશે. ત્યાર પછી એની પાછળ આપણે માઉસનું ક્લિક કરીશું, એન્ટર આપીશું, એક વધારેનું એન્ટર આપીશું જેથી બે છૂટા થઈ જાય. ત્યાર પછી આપણે બટન પર ક્લિક આપીશું એટલે બટન ડબલ ક્લિક કરીને અહીંયા લાવી દીધું. પછી માઉસનું જે બટન છે અહીંયા ક્લિક કરીશું એટલે કર્સર એની પાછળ આવી જશે. એન્ટર આપીશું, એન્ટર આપીશું અને હાઇપર લિંક કંટ્રોલ લઈશું. એટલે અહીંયા આપણે જોઈશું તો આ હાઇપર લિંક કંટ્રોલ આપણને જોવા મળે છે. એની પર આપણે ડબલ ક્લિક આપીશું એટલે અહીંયા હાઇપર લિંક આવી ગયેલી જોવા મળશે. પહેલાં ત્રણ વસ્તુ આવી ગઈ. હવે એની આપણે પ્રોપર્ટી સેટ કરવાની છે, પણ એ પ્રોપર્ટી સેટ કરતાં પહેલાં આપણે યાદ રાખવાનું છે કે અહીંયા બીજા પેજીસ વગેરે છે એ પણ આપણે એડ કરી દેવાની જરૂર પડશે. પણ અત્યારે આપણે એની સાથે સાથે પ્રોપર્ટી સેટ કરતા જઈએ કે જેથી આપણે વધારે ખબર પડે. એટલે આ EX7 છે એની અંદર લેબલ 1 પકડીશું. અત્યારે આપણે ટૂલ બોક્સની જરૂર નથી એટલે આપણે એને બંધ કરી દઈ શકીએ.
પ્રોપર્ટીની અંદર જઈએ, પ્રોપર્ટીને થોડીક મોટી આપણે કરી લઈએ. ટેક્સ્ટ કરવી છે મેઇન ફાઇલ, એટલે ટેક્સ્ટની અંદર જતા રહીશું. અહીંયા આપણે લખીએ છીએ કે મેઇન ફાઇલ, એન્ટર, એટલે અહીંયા આવી જશે. જે ફોન્ટ છે એ ફોન્ટની અંદર આપણે એનું બોલ્ડ ટ્રુ કરી દઈએ. ત્યાર પછી એની સાઇઝ છે એ એક્સ લાર્જ આપણે કરી દઈશું અને એક્સ લાર્જ કરી દીધા પછી આપણે એનો કલર પણ બદલવો છે, એટલે આપણે જો અહીંયા જોઈએ તો આપણને ફોર કલર જોવા મળે છે. ફોન્ટ કલર નથી પણ ફોર કલર છે. ફોર કલર એટલે કે જ્યાં ઉપરનો દેખાવ અત્યારે બ્લેક એન્ડ વ્હાઇટ દેખાય છે, આપણે બ્લેકમાં નથી જોવું પણ આપણે ધારો કે રેડમાં જોવું છે, એટલે આપણે અહીંયા લઈ ફોર કલરની અંદર જે કલરનો નંબર વગેરે આપણે લખવો હોય તો અહીં લખી શકીએ ડાયરેક્ટલી, પણ આપણે ખબર ના હોય તો પછી આપણે આ બટન ક્લિક કરીશું તો આપણને આવી રીતે પીકર જોવા મળશે કે જેની અંદર આપણે બધા કલર સિલેક્ટ કરી શકીશું અથવા તો અહીંયા આપણે કસ્ટમમાં જઈ આપણો પોતાનો કલર પણ બનાવી શકીએ. તો અહીંયાથી અત્યારે આપણે આ રેડ કલર લઈ લઈએ, એટલે આ એક કલર લઈ લીધો આપણે, ઓકે કરી દીધું, એટલે આપણે એ કલર નંબર અહીંયા આવી ગયેલો જોવા મળશે. પણ જો તમે બીજા કોઈ કલર નંબરથી બનાવવા માંગતા હોય તો એ કલર નંબર તમે website પરથી કે મેં આના આગળના જે tutorial તમે જોઈ ગયા HTMLના ને એમાં મેં એક આખી કલર coding ની ફાઇલ પણ આપેલી છે જાવાસ્ક્રિપ્ટ CSSના tutorial ની અંદર, તો એમાંથી તમે code જે છે એ અહીંયા કોપી કરી શકો. તો અહીંયા આપણે આ લઈ લીધું. ત્યાર પછી આપણે બટનને પકડીશું, એટલે આપણે બટનને સિલેક્ટ કરી એની ટેક્સ્ટ પ્રોપર્ટી આપણે કરવી છે કે ઓપન ફર્સ્ટ ફાઇલ, એટલે આપણે આને સિલેક્ટ કરી ટેક્સ્ટ પ્રોપર્ટીની અંદર જતા રહીશું અને આપણે લખી દઈએ કે ઓપન ફર્સ્ટ ફાઇલ, એન્ટર આપી દઈશું, એટલે આ રીતનું મળી ગયું. ત્યાર પછી આપણે હાઇપરલિંકની અંદર જઈશું, પણ અત્યારે આની નેવિગેટ યુઆરએલ આપણે જોઈશું તો એ નહીં સેટ કરી શકીએ, એટલા માટે આપણે હાઇપરલિંકની પ્રોપર્ટી છે એ સેટ કરતાં પહેલાં આપણે એક કામ કરીએ કે અહીંયા આપણે જે બીજા બે વેબ પેજ આપણે એડ કરવા છે એ એડ કરી દઈએ. અહીંયા આપણે લખેલું છે કે આપણે એક first.aspx નામનું વેબ પેજ એડ કરવું છે અને બીજું જે છે એ second.aspx નામનું એડ કરવું છે. તો એ બંને વસ્તુ આપણે કરી દઈએ. એટલે પહેલાં આપણે સોલ્યુશન એક્સપ્લોરરની અંદર જતા રહીશું. વેબ સીએસ લખેલું છે એની પર માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી એડમાં જઈ અને સીધું વેબ ફોર્મ પર ક્લિક આપી દઈશું. આનું નામ આપવું છે આપણે ફર્સ્ટ, ફર્સ્ટ લખી અને આપણે ઓકે આપી દઈશું, એટલે first.aspx આવી જશે. અત્યારે એની જરૂર નથી એટલે આપણે એને ક્લોઝ કરી દઈએ. એ જ રીતે અહીંયા આપણે ફરી પાછું એડમાં જઈ ફરી પાછું વેબ ફોર્મ પર ક્લિક કરી અને અહીંયા આપણે સેકન્ડનું આપી દઈએ, જે તમને અહીંયા જોવા મળે છે. આ કરવા માંગીએ છીએ 13 નંબરનું સ્ટેપ, અહીંયા લખી દઈએ સેકન્ડ અને ત્યાર પછી આપણે ઓકે પર ક્લિક આપીશું એટલે સેકન્ડ ASPX આવી જશે. એની પણ અત્યારે જરૂર નથી એટલે આપણે એને ક્લોઝ કરી દઈએ. હવે આપણે જો આને સેટ કરતા જઈશું, હાઇપરલિંકની પ્રોપર્ટી આપણે સેટ કરવા માંગતા હતા એટલે આપણે હાઇપરલિંકની અંદર આવી જઈશું, પ્રોપર્ટીની અંદર જઈશું તો અહીંયા આપણે અત્યારે ટેક્સ્ટ હાઇપરલિંક લખેલું દેખાય છે. એને આપણે ટેક્સ્ટ આપણે લખવી છે કે open second file, open second file લખી એન્ટર આપી દીધું અને એની નેવિગેટ યુઆરએલ પ્રોપર્ટી આપણે સેટ કરવી છે. નેવિગેટ યુઆરએલ પ્રોપર્ટી જોઈએ તો અહીંયા આપણને જોવા મળે છે કે આ હાઇપરલિંક પર ક્લિક થાય ત્યારે કઈ યુઆરએલમાં જવું છે, એટલે નેવિગેટ યુઆરએલ પર જઈશું. હવે અહીંયા આપણે ટાઈપ પણ કરી શકીએ, પણ આપણે જો ચૂઝ કરી લેવું હોય આની અંદરથી તો આપણે બોક્સની ઉપર ક્લિક આપીશું એટલે તમને બધા વેબ પેજ અહીં બતાવશે જેટલા વેબ પેજ હશે. તો એમાંનું આપણે આની અંદર સેકન્ડ આપણે લેવા માંગીએ છીએ second.aspx, એટલે આપણે second.aspx લઈ અને ઓકે પર ક્લિક આપી દઈશું. એટલે આ બટન પર જ્યારે ક્લિક થાય ત્યારે ઓટોમેટિકલી second.aspx file જે છે એ ઓપન થઈ જશે. અને આ બટન પર ક્લિક થશે ત્યારે આપણે code થી એને ઓપન કરવા માંગીએ છીએ, એટલે આપણે આની ઉપર code લખવો છે. એટલે હવે આપણે જાણીએ છીએ કે ડાયરેક્ટલી આપણે એને ડબલ ક્લિક આપીને પણ લખી શકીએ જો ક્લિક પર જ હોય તો, અથવા તો બેટર રીતે એ છે કે આને આપણે સિલેક્ટ કરીએ, પ્રોપર્ટીની અંદર આ જે ઇવેન્ટવાળું બટન છે એને ક્લિક કરીએ અને આ ક્લિકની ઉપર ડબલ ક્લિક આપીએ એટલે બીજા પર પણ આપણે લઈ શકીએ. એટલે ડાયરેક્ટલી આપણે ક્લિક પર ડબલ ક્લિક આપીશું એટલે અહીંયા મેથડ આવી ગયેલી જોવા મળશે ને એની અંદર આપણે આ લખવું છે કે response.redirect first.aspx, એટલે આપણે RES લખીશું એટલે અહીંયા આપણને રિસ્પોન્સ દેખાશે. ટેબ કી આપી દઈશું, ડોટ રીડાયરેક્ટ, રીડાયરેક્ટ આપણે લઈ લીધું, ટેબ કી અહીંયા આપણે લખી દઈએ first.aspx, એટલે આપણને એ જોવા મળશે. પાછળ જઈને આપણે સેમિકોલન આપી દઈશું એટલે કે આપણું એ બની ગયું. સેવ ઓલ પર ક્લિક આપી દઈશું. અત્યારે હવે ઓલરેડી આપણે first.aspx add કરી દીધેલી છે. હવે એની અંદર આપણે બનાવવું છે એટલે આપણે પહેલાં આ સીએસ ફાઇલને ક્લોઝ કરી દઈશું. આ ફર્સ્ટ ફાઇલને પણ અત્યારે આપણે ક્લોઝ કરી દઈએ. સોલ્યુશન એક્સપ્લોરરમાં જઈએ, ફર્સ્ટ ફાઇલ છે એને આપણે ઓપન કરીશું. એની અંદર આપણે ડિઝાઇન વ્યૂની અંદર જતા રહીશું અને એની અંદર આપણને કહેવામાં આવ્યું છે કે એક લેબલ, એક બટન અને એક ઇમેજ કંટ્રોલ આપણે આ રીતે મૂકવું છે. એટલે આપણે અહીંયા કર્સરને મૂકી દઈશું, ટૂલ બોક્સ ચાલુ કરીશું અને ટૂલ બોક્સની અંદર આપણે પહેલું એક લેબલ લેવું છે એટલે આપણે લેબલની ઉપર ડબલ ક્લિક આપી દઈશું, પાછળ ક્લિક કરી એન્ટર એન્ટર કરી બટન લઈ લઈએ, બટન પર ડબલ ક્લિક આપ્યું, એની પાછળ ક્લિક કરી એન્ટર એન્ટર આપી અને અહીંયાથી ઇમેજ કંટ્રોલ આપણે લઈ લઈશું. એટલે આ ઇમેજ કંટ્રોલ છે. હવે અહીંયા તમે યાદ રાખજો બીજા ઇમેજ બટન કંટ્રોલ વગેરે પણ છે, પણ આપણે અત્યારે ફક્ત ઇમેજ કંટ્રોલ લેવું છે. એટલે ઇમેજ કંટ્રોલ પર ક્લિક આપીશું એટલે અહીંયા તમને ફક્ત આટલું નાનું સિમ્બલ જોવા મળશે. હવે એના પછી આપણે એની પ્રોપર્ટી સેટ કરતા જઈશું. હવે આપણને બધી પ્રોપર્ટી વગેરે કેવી રીતે સેટ કરવી ખ્યાલ આવી ગયો છે, એટલા માટે હું ફટાફટ જે પ્રમાણે કરું છું એ પ્રમાણે તમે તમારા એની અંદર કરી શકો. આપણે પહેલાં લેબલને સિલેક્ટ કરીશું, પ્રોપર્ટીની અંદર જઈશું, ટેક્સ્ટની અંદર ક્લિક કરીશું અને અહીંયા આપણે લખી દઈશું ફર્સ્ટ ફાઇલ, એન્ટર. ત્યાર પછી આપણે ફોન્ટમાં જઈશું, બોલ્ડની ઉપર ડબલ ક્લિક કરી દઈશું, સાઇઝની અંદર આવીને આપણે એક્સ લાર્જ લઈ લઈશું, એનો કલર આપણે બ્લુ કરવો છે એટલે ફોર કલર લઈ બ્લુ કરી દઈશું કે આ રીતના બ્લુ કલર જોઈએ છે આપણને. ઓકે, આ મળી ગયું. ત્યાર પછી આપણે બટનને સિલેક્ટ કરીશું, ટેક્સ્ટ પ્રોપર્ટી એની ચેન્જ કરવી છે. ટેક્સ્ટ પ્રોપર્ટીની અંદર આપણે લખીશું કે બેક ટુ મેઇન પેજ અથવા મેઇન ફાઇલ આપણે લખી શકીએ. એની ઉપર આપણે code લખવો છે પણ એ પછીથી લખીશું. એટલે આપણે ઇમેજને સિલેક્ટ કરીશું, ઇમેજની અંદર એ ઇમેજ યુઆરએલ પ્રોપર્ટીમાં જઈશું, એનું બટન ક્લિક કરીશું અને જેવું બટન ક્લિક કરીશું એટલે આપણે પેલું ઇમેજ ફોલ્ડર દેખાશે અને ઇમેજ ફોલ્ડર પર આપણે જે આપણે બે ઇમેજ ઇમ્પોર્ટ કરેલી હતી એ બંને આપણને અહીંયા જોવા મળે છે. એટલે આપણે પહેલી ઇમેજ 1 લઈ લઈશું અને ઓકે પર ક્લિક આપી દઈશું એટલે આપણને આ ઇમેજ અહીંયા દેખાતી થઈ જશે. હવે આપણે આ code લખવાનો છે એટલે આપણે હવે જાણીએ છીએ કે આપણે ક્લિક પર જ લખવું છે, એટલે આપણે ડાયરેક્ટલી આની પર ડબલ ક્લિક આપી દઈશું તો પણ અહીંયા જે બટન 1 માટેની જે મેથડ છે એ લખાઈ ગયેલી આવી જશે. અને એની અંદર આપણે લખવું છે કે રિસ્પોન્સ, RES લખીશું એટલે રિસ્પોન્સ આવી જશે, tab key dot redirect, tab key કૌંસ કરી અને એની અંદર લખી દઈશું આપણે ઇન્વર્ટેડ કોમાની અંદર કે ex7.aspx અને ત્યાર પછી આપણે પાછળ જઈ સેમિકોલન આપી દઈશું. સેવ ઓલ પર ક્લિક કરીશું એટલે હવે આ ફાઇલની બધી વસ્તુ પતી ગઈ, એટલે આ બંને ફાઇલ અત્યારે આપણે ક્લોઝ કરી દઈએ. સોલ્યુશન એક્સપ્લોરરમાં જઈએ અને સેકન્ડ ASPXને આપણે ઓપન કરીશું. ડબલ ક્લિક કરીને આપણે ઓપન કરીશું. ડિઝાઇન વ્યૂની અંદર જતા રહીશું. ડિઝાઇન વ્યૂની અંદર તમે જોશો તો અહીંયા આપણને એક્ઝામ્પલમાં બતાવ્યું છે કે સેકન્ડની અંદર પણ આપણે એક લેબલ, એક હાઇપરલિંક અને એક ઇમેજ કંટ્રોલ લેવો છે. તો હવે આ બધી બાબતો હવે તમને ખબર પડી ગઈ હશે, આપણે ફટાફટ કરતા જઈએ. ડિવિઝનમાં ગયા, લેબલ પર ડબલ ક્લિક આપ્યું, એની પાછળ ક્લિક કરી, એન્ટર એન્ટર કરી અને આપણે એક હાઇપરલિંક લઈએ. હાઇપરલિંકની ઉપર ડબલ ક્લિક કરીએ, એની પાછળ ક્લિક કરી, એન્ટર એન્ટર કરી અને એક ઇમેજ પર ડબલ ક્લિક કરીએ, એટલે આ મળી ગયું. હવે એની પ્રોપર્ટી બધી સેટ કરી દઈએ. પહેલું લેબલ આપણે પકડીશું, પ્રોપર્ટીમાં જઈશું, ટેક્સ્ટની અંદર લખીશું કે સેકન્ડ ફાઇલ, એન્ટર આપી દઈશું. ફોન્ટમાં જઈશું, બોલ્ડની ઉપર ડબલ ક્લિક કરીશું, ત્યાર પછી સાઇઝની અંદર એક્સ લાર્જ લઈ લઈશું, ફોર કલર છે એની અંદર આપણે ગ્રીન લઈ લઈશું. તો આમાં મેં બધા અલગ અલગ કલરને અલગ અલગ વસ્તુ બતાવી છે, તમે તમારી પસંદગી પ્રમાણેનો કલર વગેરે ચૂઝ કરી શકો. હવે આપણે હાઇપરલિંકની અંદર ક્લિક આપી દઈશું, એની અંદર ટેક્સ્ટની અંદર આપણે લખીશું back to main file, enter આપી દઈશું અને એની નેવિગેટ યુઆરએલ છે એ નેવિગેટ યુઆરએલ પર ક્લિક કરી, બોક્સ પર ક્લિક કરી અને આપણે અહીંયા ex7.aspx એની મેઇન ફાઇલ છે એને આપણે સિલેક્ટ કરી લઈશું. એટલે ઇમેજને સિલેક્ટ કરી ઇમેજ યુઆરએલમાં જતા રહીશું, એનું બોક્સ ક્લિક કરી ઇમેજીસમાં જઈ આપણે સેકન્ડ ઇમેજ લઈને ઓકે કરી દઈશું, એટલે આપણને સેકન્ડ ઇમેજ પણ અહીંયા જોવા મળશે. હવે આ બધું થઈ જાય એટલે આપણે સેવ ઓલ કરી દઈશું અને બંધ કરી દઈશું. આપણે સોલ્યુશન એક્સપ્લોરરની અંદર EX7 જે ફાઇલ છે એની ઉપર માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી અને વ્યૂ ઇન બ્રાઉઝર કરીશું. વ્યૂ ઇન બ્રાઉઝર કરીશું તો તમને જોવા મળશે કે આ રીતના એક્સરસાઇઝ 7 આવી ગયેલી અહીંયા જોવા મળે છે. મેઇન ફાઇલની અંદર અહીંયા મેઇન ફાઇલ લખેલું આવે છે, એક બટન છે અને એક હાઇપરલિંક છે. તો બટનની અંદર આપણે જ્યારે પણ નેવિગેટ કરવું હોય ત્યારે આપણે રિસ્પોન્સ ડોટ રીડાયરેક્ટ લખવાની જરૂર પડશે, જ્યારે કે જો હાઇપરલિંક હશે તો એની અંદર નેવિગેટ યુઆરએલ આપણે ડાયરેક્ટલી ચેન્જ કરી શકીએ. તો અહીંયા આપણે ક્લિક કરીશું એટલે ફર્સ્ટ ફાઇલ ઓટોમેટિકલી આવી જશે, એમાં એક બેક બટન છે અને એક ફોટોગ્રાફ છે. બેક ટુ મેઇન પર ક્લિક કરીશું એટલે પાછી મેઇન ફાઇલ આવી ગઈ. હાઇપરલિંક પર ક્લિક કરીશું એટલે સેકન્ડ ફાઇલ આવશે અને બેક ટુ મેઇન પર ક્લિક કરીશું એટલે પાછું મેઇન પેજની અંદર આવી જશે. તો આ આશા છે કે તમને ખ્યાલ આવ્યો હશે કે કઈ રીતે આપણે એક પેજ જે છે બીજા પેજની સાથે લિંક કરી શકીએ, જેને આપણે લિંક કહીએ છીએ. જો કે HTMLના જે tutorial છે એની અંદર આપણે આ બધી બાબતો શીખી જ ગયા છે, પણ ASPXથી કઈ રીતે કરવું, એટલે કે ASP.NETની અંદર આપણે કઈ રીતે વર્ક કરી શકીએ એ અહીંયા જોવા મળે છે. તો તમે અહીંયા જોશો, જો આને હું ફૂલ સ્ક્રીન કરું તમને જોવા મળશે કે અહીંયા હાઇપરલિંક નામનો એક એ લખાઈ જાય છે, એમાં આઈડી લખાઈ જાય છે, નેવિગેટ યુઆરએલ લખાય છે અને જો તમે ડિઝાઇન વ્યૂમાં જશો તો અહીંયા પણ તમે પ્રોપર્ટીની અંદર એ બધી બાબતો જોઈ શકશો. જો તમારું હાઇપરલિંક હોય તો તમે નેવિગેટ યુઆરએલ વાપરો અને જો તમે બટનથી કરવા માંગતા હોય, એટલે કે ઇમેજ બટન કે, તો પછી એની અંદર આપણે code લખવાની જરૂર પડશે અને એ code code બિહાઇન્ડ ફાઇલ છે એની અંદર જોવા મળશે. એ code બિહાઇન્ડ ફાઇલની અંદર આપણને આ code જોવા મળે છે કે આ મેથડ ઓટોમેટિકલી ચાલુ થઈ જશે જ્યારે બટનની ઉપર ક્લિક થશે ત્યારે, અને એની અંદર આટલું લખાઈ જશે કે રિસ્પોન્સ ડોટ રીડાયરેક્ટ અને જે ફાઇલને આપણે રીડાયરેક્ટ કરવી હોય એ ફાઇલ અહીંયા આપણે લખી શકીએ. હવે આની અંદર જો તમારે પાથ એક લખવો હોય તો તમે આ રીતે પણ લખી શકો, આગળ ટિલ્ડ સાઇન અને ત્યાર પછી આ રીતે લખશો તો એનું જે વેબસાઇટનો પાથ હોય એની અંદર આપણે જઈ શકીએ છીએ. પણ અત્યારે આપણે જ્યાં આપણી આ EX7 છે ત્યાં જ ફર્સ્ટ ફાઇલ છે, એટલે બંને એક જ લેવલ પર છે અને એટલા માટે આપણે અહીંયા કોઈ ફોલ્ડરનું નામ વગેરે લખવાની જરૂર પડતી નથી. પણ ધારો કે આ ઇમેજીસ ફોલ્ડરની અંદર કોઈ ફાઇલ હોય એ હોય તો આપણે અહીંયા એ લખી શકીએ છીએ. હવે આપણે એને સેવ ઓલ કરી દઈશું અને આશા છે કે તમને આખા એક્ઝામ્પલ છે એમાં ખ્યાલ આવી ગયો હશે. તો તમે પણ પોતે તમારા વિઝ્યુઅલ સ્ટુડિયો અંદર આખું બનાવો કે જેથી તમે વધારે પ્રેક્ટિસ થાય.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।